દોસ્તો, વરસાદને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે હાલ દોસ્તો, જેમ કે દામોદર કુંડનું રોદ્ર રૂપ ધારણ એટલે કે ભયંકર રૂપ ધારણ કર્યું છે. અત્યારે હાલ દોસ્તો, જેમ કે વાત કરીએ તો દામોદર કુંડ સિઝનમાં પ્રથમવાર બે કાંઠે થયો છે. ત્યારે જેમ કે આજુબાજુ લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. જૂનાગઢ વાસીઓને વરસાદના જેમ કે પડવા જેમ કે ભાવ ભીના જેમને કે એમને કહેવામાં આવ્યું છે કે જેમ કે વરસાદનું બહાર ન નીકળવું, કારણ કે જેમ કે નદી નાળા છલકાઈ રહ્યા છે. ગત રાત્રે જૂનાગઢ શહેર અને જેમ કે ગિરનાર પર્વત પર પડી રહેલા વરસાદના લીધે નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. ગીરમાંથી નીકળતી સોરઠ નદી જેમ કે આ વર્ષે જેમ કે બે કાંઠે ભયંકર અને રૌદ્ર રૂપ ધારણ કરી લીધું છે. ત્યારે જેમ કે વાત કરીએ તો જેમ કે નજારો જેમ કે દામોદર કુંડ ખાતે જેમ કે ખૂબ સારી રીતે નિહાળી શકો હોય તેવો જેમ કે દામોદર કુંડનો નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ દોસ્તો, જેમ કે સતત દોસ્તો જેમ કે સતત દોસ્તો જેમ કે સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર પાટણ, બનાસકાંઠા, અમરેલી, જુનાગઢ અને રાજકોટ, અમદાવાદ સહિત સુરત અને ઉકાઈ ડેમમાં પણ સતત જેમ કે પાણીનો જેમ કે વધારો થઈ રહ્યો છે. અત્યારે હાલ ખૂબ જ જેમ કે મોટા અને મહત્વના સમાચાર દોસ્તો જેમ કે સામે મળી રહ્યા છે. ગુજરાતમાં સતત પાંચથી સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી.